શ્રી અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. જય શ્રી કૃષ્ણ. એક ગઝલ પ્રસ્તુત કરું છું. ગઝલ છે મતલબ કે મુખ પર છલકતું હાસ્ય એનું જોઈ દિલમાં થાય છે. મુખ પર છલકતું હાસ્ય એનું જોઈ દિલમાં થાય છે કે વિશ્વાસ તોડી એ બીજે વિશ્વાસના સમ ખાય છે. ને મારા હૃદયમાં રાજ કરતા હતા છતાં તોડી દીધા. કે મારા હૃદયમાં રાજ કરતા હતા છતાં તોડી દીધા, કારણ સંબંધો છળકપટના ત્રાસથી તોડાય છે. ને શેર છે કે મનથી અમુક પ્રશ્નો પૂછ્યા મેં, મનથી અમુક પ્રશ્નો પૂછ્યા મેં, પણ ખબર નહીં કહી દીધું. કે મનથી અમુક પ્રશ્નો પૂછ્યા મેં, પણ ખબર નહીં કહી દીધું. બસ ત્યારથી આ જિંદગીમાં લાગણી રૂંધાય છે. ને વિદ્વાન થઈને જ્ઞાન તો પીરસી રહ્યા છો આપ, પણ કે વિદ્વાન થઈને જ્ઞાન તો પીરસી રહ્યા છો આપ, પણ ચહેરા મગજમાં ચોપડીથી પણ વધુ વંચાય છે. ચહેરા મગજમાં ચોપડીથી પણ વધુ વંચાય છે. ને શેર છે કે આગળ વધ્યાનું આટલું અભિમાન છે તો સાંભળો, કે આગળ વધ્યાનું આટલું અભિમાન છે તો સાંભળો, મધ્યાહને અખબાર પણ રદ્દી બની રહી જાય છે. ને મક્તા છે કે વાતો જ જલરંગી હતી, કે વાતો જ જલરંગી હતી, વ્યવહાર જલરંગી નહોતો. વાતો વાતો જ જલરંગી હતી, વ્યવહાર જલરંગી નહોતો. એ વાતના ઊંડાણને સ્પર્શ્યા પછી સમજાય છે. એ વાતના ઊંડાણને સ્પર્શ્યા પછી સમજાય છે. ને મારા હૃદયમાં રાજ કરતા હતા છતાં તોડી દીધા, કારણ સંબંધો છળકપટના ત્રાસથી તોડાય છે. ખૂબ ખૂબ આભાર મા ચેનલનો તથા ટીમનો સહૃદય ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
મૂગાને પીઠ બેસાડી બોલાવે અવનવી વાણી, એ પંક્તિને સાર્થક કરતો અમારી જ્ઞાતિની અથવા આપણી જ્ઞાતિની યુવા કવિયત્રી નાની ઉંમરમાં પણ સાહિત્ય ક્ષેત્રે ઘણું બધું પ્રદાન કરી અને પોતાનું સાહિત્ય ક્ષેત્રે જે કાઠું કાઢ્યું છે તેવી રીતે ગઝલની અંદર તે પોતાનું એક આગવી પ્રતિભા ધરાવે છે. અને એવી બેન જલ્પા કે જેને સાંભળવાની, માણવાની, જાણવાની અને એની મોજ માણવાની એક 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 મોજ માણવાનો એક લહાવો છે, એ લહાવો આપણે લેવો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.